અત્યારના જગતમાં સૌથી વધારે કોઈ ચર્ચા હોય તો સોશિયલ મીડિયાની છે અને એના થકી જ આપણે અત્યારે આ વાતચીત પણ કરી રહ્યા છીએ કે જે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર જ મુકાવાની છે. પરંતુ સોશિયલ મીડિયાના જેટલા બેનિફિટ્સ છે એની સામે કેટલાક સાઈડ ઇફેક્ટ્સ પણ છે અને એમાંનો એક પ્રશ્ન એવો છે કે રીલ લાઈફ જે છે એ રિયલ લાઈફ ઉપર અત્યારે હાવી થઈ ગઈ છે. સોશિયલ મીડિયામાં થોડાક ફોલોવર્સ નો મળે તો એમાં યુવાનો નિરાશ થઈ જાય. આ કે કેવી સમસ્યા?
ટેકનોલોજી આગળ વધે છે, વિજ્ઞાન આગળ વધે છે, એ સમાજના વિકાસ માટે જરૂરી છે, હિત માટે જરૂરી છે.
જી બિલકુલ.
આજે ટેલિફોન આવતા થયા તો એને લીધે આપણું કામ ઘણું ઇઝી થઈ ગયું છે.
હમ
ઇન્ટરનેટને લીધે પણ કામ ઇઝી થયું છે. આજે જે આપણી વાતો સાંભળે છે એ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી જ વાતો સાંભળી રહ્યા છે.
બિલકુલ.
પણ એનો ઉપયોગ કેવો કરવો અને કેટલો કરવો એ જો વિવેક ન હોય તો જે પોષતું તે મારતું તે ક્રમ દિશે છે કુદરતી.
કુદરતી, સાચું.
Speed thrills but kills. સાવધાની હટી દુર્ઘટના ઘટી. એમ સોશિયલ મીડિયામાં પણ અત્યારે એટલો અતિરેક થયો છે, જેને virtual personality, virtual status, digital status, મને કેટલા લોકો ફોલો કરે છે, કેટલા લોકો લાઈક કરે છે, મને કેટલી કોમેન્ટ મળી, આ ડિજિટલ સ્ટેટસ પાછળ એટલી ગેલછા, એટલો પ્રયત્ન, એટલા મરણિયા પ્રયાસો, એટલી ઈર્ષ્યા, એટલી બળતરા, આ દુઃખી થવાની જ કળા છે.
બિલકુલ.
સોશિયલ મીડિયામાં જો આ વિવેક ન રાખે તો ગમે તેવી વ્યક્તિ પણ દુઃખી થશે, થશે ને થશે.
થશે.
તો મારી તો વિનંતી છે કે સોશિયલ મીડિયા વાપરો, જોવો, પણ એનો વિવેક હોય. આપના ઘરમાં રોજ કે ક્યારેક ક્યારેક દાળ ભાત શાક બનતા હશે.
બિલકુલ.
દાળમાં મીઠું નાખવાનું હોય કે નહીં?
હમ મીઠું હોય.
મીઠું હોય કે નહીં? કેટલું નાખવાનું હોય? ખોબો ભરીને પ્રમાણ હોય, મરચાંનું પ્રમાણ હોય, ખટાશનું પ્રમાણ હોય, તીખાશનું પ્રમાણ હોય.
પ્રમાણસર. હમ
પ્રમાણ વગરનું મીઠું નખાઈ જાય તો રસોઈ સારી થાય કે ખારી થાય?
ખારી થાય.
ખારી થાય. જો એક રસોઈમાં મીઠાનું પ્રમાણ હોય તો દિવસ દરમિયાન મોબાઈલ વાપરવાનું કોઈ પ્રમાણ જ નહીં.
હમ
ઊંઘવું એ સારું છે, પણ સ્લીપનો કોઈ ટાઈમ ડ્યુરેશન તો હોય કે નહીં?
હમ હમ
ચોવીસ કલાક થોડું સુવાનું હોય.
ખાવું એ સારું છે, પણ વધારે પડતો ખોરાક તો તમને મારી નાખે.
બિલકુલ.
કુપોષણને લીધે જેટલા મરે છે એટલા જ લોકો ઓવર ઇટિંગને કારણે પણ નુકસાન ભોગવે છે.
સાચી વાત છે.
વધારે રોગો ઓવર ઇટિંગના અને ખોટું ઇટિંગના જ છે, ખરાબ ઇટિંગના રોગો થાય છે. તો એમ સોશિયલ મીડિયાની રીલ લાઈફ એ વાસ્તવિક લાઈફ નથી. અને ફિલ્મોમાં બંદૂકથી ગોળીબાર કરતા બતાવે, સતત શૂટિંગ બતાવે, ક્રાઇમ બતાવે, એવા ખરાબ સીન બતાવે, એવું ગાળો બતાવે, એટલે યુવકો યુવતીઓની માનસિકતા પણ એવી થઈ જાય છે.
સાચી વાત.
અને એમાં તો હજુ તો હું સહેજ હાથ કર્યો હોય ત્યાં તો આખી ગાડી ઊંધી થઈ જાય. ભાઈ, આવું તો ગાડી ઊંધી થાય, તમે દસ જણા ઊંચી કરશો ને તો એ ગાડી ઊંચી નહીં થાય, ફોર વ્હીલ.
નહીં થાય.
તો બધું રિયલ લાઈફ છે, એને ફોલો ન કરાય.
હમ
રિયલ લાઈફમાં તમારે બ્લડની જરૂર પડશે ત્યારે ફેસબુકના ફોલોઅર્સ નહીં આવે તમને બ્લડ આપવા.
સાચી વાત છે.
તમારા સાચા પરિવારજનો, સગા છે ને, મિત્રો છે, એ જ તમને કામ લાગશે. તો મારી વિનંતી એ છે કે એનો સમય પૂરતો ઉપયોગ, એના ઉપર આટલું જ વેઇટેજ આપવાનું, એનું બધું સાચું ન માનવાનું હોય, એનું બધું અનુસરણ પણ ન કરવાનું હોય, એને પોતાના ગાઈડ મેન્ટર ન બનાવી દેવાના હોય.
હમ હમ જી. હમ
ફન માટે થોડુંક બરાબર છે. પહેલાં બાળકો રમતો રમતા તો હાર જીત થતી, હવે તો મોબાઈલમાં વિડીયો ગેમ જ રમે છે, હારવાનો થાય તો ફરીથી રિસ્ટાર્ટ કરી નાખે છે, એટલે હાર એને ફાવતી જ નથી, નિષ્ફળતા એને અનુભવાતી જ નથી.
હમ જી. હમ
તો સોશિયલ મીડિયા મૂકીને અને પારિવારિક એકતા માટે પણ મારી તો આપના દ્વારા તમામ રાજકોટવાસીઓને વિનંતી છે કે જેમ અગિયારસે આપણે ઉપવાસ કરીએ છીએ ને, એમ થોડાક હવે ડિજિટલ ફાસ્ટ કરવા જોઈએ. ફિઝિકલ ફાસ્ટની સાથે સાથે ડિજિટલ ફાસ્ટ. આખો દિવસ ઉપવાસ કરવાની કહેતો નથી હું, મોબાઈલ વગર કેટલાક બેભાન થઈ જશે, કેટલાક કોમામાં જતા રહેશે.
હમ હમ
ઘડીએ ઘડીએ ચાલુમાં મોબાઈલ ખોલી ખોલી ચેક કર્યા જ કરે, જેમ નાનકડા બાળકના ડાયપર ચેક કરે ને રિઝલ્ટ આવ્યું કે નહીં, એમ એડિક્ટ થઈ ગયા છે, મોબાઈલ વગર રહી શકતા નથી.
જી. બિલકુલ.
તો મોબાઈલને અડધો કલાક મૂકો તો ખરા, અડધો કલાક મોબાઈલને પરિવારમાં એક પ્લેસ નક્કી કરો, ત્યાં પરિવારના તમામ સભ્યોએ મોબાઈલને સ્વિચ ઓફ કરીને અથવા તો સાયલેન્ટ કરીને મૂકી દેવાના, અને પરિવારના સભ્યોએ ભેગા બેસીને કેવળ ગપ્પા મારો, કેવળ વાતો કરો, કેવળ સુખ દુઃખની વાતો કરો, કેવળ હસી મજાક કરો, તો પણ તમારા હ્યુમન રિલેશન સુધરશે, સુધરશે ને સુધરશે જ.
બિલકુલ. હમ
તો થોડુંક આવું કરીશું તો પણ સોશિયલ મીડિયાની ઘાતક અસરોથી આપણે બચીશું. છરી ખરાબ નથી જ્યાં સુધી માતાના હાથમાં હોય, પણ એ અયોગ્ય ઉંમરના બાળકના હાથમાં આવે છે ત્યારે ખરાબ છે. બંદૂક ખરાબ નથી જ્યાં સુધી પોલીસના હાથમાં હોય, બંદૂક ખરાબ છે જ્યારે આતંકવાદીના કે ગુનેગારના હાથમાં આવે છે.
હમ.
એમ સોશિયલ મીડિયા ખરાબ નથી જ્યાં સુધી વિવેકી પુરુષના હાથમાં કે સ્ત્રીના હાથમાં છે, ખરાબ ત્યારે છે જ્યારે અવિવેકીના કે દુરાચારીના હાથમાં આવે છે. પણ એ સદાચાર એ સત્સંગમાંથી આવશે, એ અધ્યાત્મમાંથી આવશે.